ધારીના દલખાણીયા ગામે જૂની અદાવતમાં છરી વડે હુમલો. જૂની અદાવતમાં ચિરાગ સુખડિયા નામના યુવક પર હુમલો કરાયો. પેટના ભાગે છરીના ઘા ઝીંકી ઈજાગ્રસ્ત યુવકને ધારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. વધુ સારવારની જરૂર હોતા અમરેલી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. છરીના હુમલાની ઘટના ઘટતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.